શ્રી ડીટી ગોહિલ સાહેબના વિદાય સમારંભમાં અગ્રણીશ્રીઓ, દિયોદરના સૌ આગેવાનો તેમજ દિયોદર સિવાય પણ અન્ય વિસ્તારમાંથી જે પણ અહીંયા લોકો આવ્યા છે તે, અમારા સાથી પીએસઆઈ મિત્રો, અમારા પોલીસ સ્ટાફ. સાહેબ વિશે આમ તો બોલવાનું બહુ અમારે આવતું નથી, પણ સાહેબ જોડે નોકરી કરી છે. અગાઉ પણ હું શિહોરી પીએસઆઈ તરીકે હતો ત્યારે પણ સાહેબ જોડે નોકરી કરવાનો મોકો મળ્યો છે અને છેલ્લા દિયોદર ભીલડી પોલીસ સ્ટેશનમાં હમણાં થોડાક સમયથી છું. સાહેબ વિશે ઘણું બધું કહી શકાય એમ છે, પણ હવે સાહેબ એવા અધિકારી છે, એક DYSP તરીકે અમને સાહેબની ખૂબ હૂંફ હતી. સાહેબને જ્યારે પણ અમારે જરૂર પડે, કોઈ પ્રશ્ન એવો હોય કે સાહેબની જ્યાં જરૂર હોય, માર્ગદર્શનની જરૂર હોય, ત્યારે અમને ખૂબ કોન્ફિડન્સ રહેતો કે સાહેબ છે એટલે કંઈ વાંધો નહીં, કોઈ પણ પ્રશ્ન હોય એમને અમે સમાધાન લાવી શકતા સાહેબના લીધે. સાહેબને કહીએ કે સાહેબ આવું છે એટલે સાહેબ કે હું બેઠો છું, તમે કરો, કંઈ બી હશે તો હું આવી જઈશ. એટલે સાહેબ હંમેશા અમને હૂંફ આપી છે, સાહેબે અમને મનોબળ પૂરું પાડ્યું છે ગોહિલ સાહેબે. અને સાહેબની કામગીરી વિશે કહું તો સાહેબની એક આવડત છે પ્રેમથી કામ લેવાની. ક્યારે અમને હજુ સુધી મને નથી લાગતું કે કડક શબ્દોમાં સાહેબે અમને કીધું હોય ને અમે, પણ પ્રેમથી સાહેબે કીધું છે ને અમે કામ કર્યું છે. અને હું ચોક્કસ કહું છું, બનાસકાંઠામાં DYSP લેવલના 4 ડિવિઝન છે, એમાં સૌથી શ્રેષ્ઠ કામગીરી દિયોદર ડિવિઝનની રહી છે. આંકડાકીય માહિતી લઈએ કે અન્ય પ્રશ્નો, સાહેબ આ કોઈ પણ ઇસ્યુ પણ બન્યો છે અને ઇસ્યુ બન્યો હશે તો એને સારી રીતે ટેકલ કરવાની શક્તિ સાહેબમાં છે. ભલે સાહેબની નોકરી બહુ જ ઓછી છે હું કહું છું, પણ સાહેબે થોડાક સમયમાં ઘણું બધું સાહેબે શીખી લીધું છે. અને અમને એવું લાગતું જ નથી કે સાહેબ એક નવા DYSP છે. અમને હંમેશા એવું લાગતું હતું બહુ ખૂબ જ જૂના અધિકારી હોય એવું એમનું વર્તન રહ્યું છે સાહેબનું. અને સાહેબે પ્રોહિબિશનને કડક હાથે કામ કરવામાં, પ્રોહિબિશનની પ્રવૃત્તિને ડામવાનું હોય, પાસા તડીપારની કામગીરી હોય, ડિવિઝનમાં સૌથી શ્રેષ્ઠ કામગીરી થઈ છે. ચોરી ઘરફોડના જે ગુનાઓ ડિટેક્શન, એમાં પણ આપણી ટકાવારી સૌથી ઊંચી છે બનાસકાંઠામાં. અને સાહેબે તમામ સ્ટાફ જોડે સારી રીતે, સાહેબનું વર્તન બી ખૂબ સારું હતું. અધિકારી તરીકે સૌને માનભેર એમની સાથે વાતચીત કરવાની. એટલે સાહેબની અમને ખૂબ ખોટ બતાશે. અમે ઈચ્છતા જ નતા કે સાહેબની બદલી થાય. ઘણીવાર સાહેબ જોડે ચર્ચા થઈ કે સાહેબ તમે જતા રહેશો તો અમને અમારું શું થશે? સાહેબ કે હવે ટાઈમ થઈ ગયો છે એટલે બદલી તો થવાની જ છે. એટલે પણ એટલું સારું છે કે સાહેબ જાય છે અને સાહેબ જેવા જ સારા અધિકારી માનકર સાહેબ, જેમની જોડે અમે ભીલડીમાં ફરજ બજાવી છે, તો હું કહી શકું કે સાહેબ જેવા જ અધિકારી છે.
ને આપ સૌ આ વિદાય સમારંભમાં આપ સૌ ઉપસ્થિત રહ્યા એ બદલ હું બનાસકાંઠા પોલીસ વતી આપ સૌનું દિલથી અંતઃકરણપૂર્વક આભાર માનું છું. ભારત માતા કી જય.